ગુજરાત રાજ્ય પોલીસ મહાનિદેશક અને મુખ્ય પોલીસ અધિકારીની સૂચનાને ધ્યાને લઈ સુરતના સચીન પોલીસ મથક ખાતે સચિન અને ભેસ્તાન વિસ્તારના સરપંચો તથા આગેવાનો સાથે સરપંચ પરિસંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્યના પોલીસ મહાનિદેશક અને મુખ્ય પોલીસ અધિકારીની સૂચનાથી સુરતના સચીન પોલીસ મથક ખાતે સચિન અને ભેસ્તાન પોલીસ મથક વિસ્તારમાં આવેલા તમામ ગામના સરપંચ તથા ગામના આગેવાનો મળી 40 જેટલા લોકોની હાજરીમાં એક મિટિંગનું આયોજન કરાયું હતું. આ મિટિંગનો મુખ્ય હેતુ ગ્રામીણ સ્તરની પોલીસિંગ વધુ મજબૂત અને અસરકારક અને ગામડામાં કોઈપણ બનાવ બને તે તેની જાણ સ્થાનિક પોલીસને તાત્કાલિક મળી જાય. તેમજ પરિસંવાદમાં સરપંચો તથા ગામના આગેવાનોએ પોતાના ગામમાં પોલીસ અધિકારી ક્ષેત્રને લગતા કોઈપણ બનાવ બને તો તાત્કાલિક પોલીસને જાણ કરવા પણ જણાવ્યું હતું. તો આ સરપંચ પરિસંવાદ કાર્યક્રમમાં નો ડ્રગ્સ ઇન surat અભિયાન હેઠળ એનડીપીએસની પ્રવૃત્તિ રોકવા, હની ટ્રેપનો ભોગ બનેલાઓને પોલીસને જાણ કરવા, છેડતી, ગુડ ટચ બેડ ટચ સહિતના ગુનાઓ અંગે તથા સાયબર અવેરનેસ લગતા કોઈપણ ગામનો નાગરિક સાયબર ફ્રોડનો ભોગ ન બને તે અંગે જાગૃતતા લાવવા સૂચનો અપાયા હતા.
ડીજીપી સાહેબ અને સીપી સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ આજે સરપંચ પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સચિન અને ભેસ્તાન વિસ્તારના ટોટલ 15 ગામડાના સરપંચો તથા તેમના પ્રતિનિધિ હાજર રહ્યા હતા અને તેમને પોલીસના અલગ અલગ ત્રણ વાત અમારી, ત્રણ વાત તમારી, cyber crime, traffic rules, BNS, નવા જે કાયદા થયા છે બીએનએસ અને બીએનએસએસ, એની સમજ આપી છે તથા હની ટ્રેપ જે થઈ રહી છે એ બાબતમાં જાગૃતતા ફેલાવવા, એ સિવાય ગુડ સમરિટન એટલે રાહવીર યોજના જે થઈ રહી છે તેની પણ સમજ આપવામાં આવી. એમના તરફથી જે કંઈ પ્રશ્નો હતા તેની પણ ચર્ચા કરવામાં આવી. આમ સુંદર એક સારા અરસપરસ એક સંકલન જળવાઈ રહે એવી સરસ ભાવનાથી એક આજે એક પરિસંવાદનું આયોજન કરવામાં આવેલું હતું.
સુરતના સચીન પોલીસ મથકમાં સચિન અને ભેસ્તાન પોલીસ મથક વિસ્તારના ગામના સરપંચો અને આગેવાનો સાથે યોજાયેલા સરપંચ પરિસંવાદ કાર્યક્રમમાં ઉચ્ચ અધિકારીઓએ ચર્ચા કરી હતી.